મોરબી જિલ્લામાં વીરપરડા ગામ નજીક ગઈકાલે બપોરે ડીઝલ ચોરીનો જબરું નેટવર્કનો પર્દાફાશ એસએમસી દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં કુલ બાર આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો અને ટેન્કર સહિત રૂપિયા સુડતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. માળિયા મિયાણાથી જામનગર હાઈવે ઉપર વીરપરડા ગામના પાટિયા નજીક આવેલ હોટેલ ઓમ બન્ના ગ્રાઉન્ડમાં ડીઝલ ચોરીના કૌભાંડ મામલે ગઈકાલે સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે એસએમસીએ પાડેલા દરોડા અંગે આજે ચોવીસ કલાક જેટલા સમય બાદ એસએમસી દ્વારા મોરબી તાલુકા પોલીસ મથકમાં પોલીસ કોન્સ્ટેબલ સહિત કુલ નવ આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. સુડતાલીસ લાખના મુદ્દામાલને કબજે કરી અને પોલીસ કર્મચારી ભરત મિયાત્રા વિરુદ્ધ અલગથી દારૂનો કેસ નોંધાયો હતો. આ ડીઝલ ચોરીના નવ આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં પોલીસ કર્મચારી ભરત પરબતભાઈ મિયાત્રા તેમજ શક્તિસિંહ માધુભા જાડેજા અને રાજેશ ઉર્ફે રાજુ દેવા ખુંગલા, આ ત્રણના બે દિવસના રિમાન્ડ મંજૂર થયા છે, ત્યારે અન્ય છ આરોપીઓના પ્રત્યેકના વીસ વીસ હજારના શરતી જામીન મંજૂર થયા છે.